તમારી વરણી થઈ છે પ્રમુખ તરીકે, સમાજને શું મેસેજ આપો?
આ ગુજરાતની અંદરમાં સર્વપ્રથમવાર એવો દાખલો બન્યો છે કે વાલ્મીકી સમાજના જે પ્રમુખ ચૂંટવાની પ્રક્રિયા છે એ બેલેટ પેપરથી કરવામાં આવેલી છે અને બેલેટ પેપરની અંદરમાં અઢાર વર્ષથી ઉપરના વાલ્મીકી સમાજના કોઈ પણ લોકો આ મતદાનનો ઉપયોગ કરીને પોતાનો પ્રતિનિધિ ચૂંટી શકે એવી વ્યવસ્થા છે. અને રાજકોટમાં સર્વપ્રથમવાર ચૂંટાયેલી આ ચૂંટણીમાં હું પ્રમુખ તરીકે વિજેતા થયો છું. મારે ઉપર
સમાજલક્ષી ક્યાં ક્યાં વિકાસ કાર્ય હવે આગળ?
સમાજલક્ષી અમારો સમાજ સફાઈ કામ એ ચાહે કોર્પોરેશન હોય, કલેક્ટર ઓફિસ હોય કે પ્રાઇવેટમાં હોય, સફાઈ કામ સાથે જોડાયેલો એક સમાજ છે. એમ ગણીએ તો વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો એક સિક્કાની બે બાજુ છે. મારો મહત્તમમાં મહત્તમ પ્રયાસ એ રહેશે કે આ સફાઈ કામદાર સમાજને વધારેમાં વધારે લાભ મળે, એના હક હિસ્સા મળે, એમના જે કાંઈ સ્વૈચ્છિક રાજીનામાનો પ્રશ્ન છે કે એમના ભરતીના પ્રશ્નો છે એ માટે જ્યાં જ્યાં રજૂઆત કરીને એમનો વહેલામાં વહેલી તકે આ પ્રશ્નોનો નિકાલ થાય એ મારી પ્રાથમિકતા છે. સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે સરકારી યોજનાઓનો અથવા તો કોઈ દાતાઓનો અને સમાજનું એક ફંડ ઊભું કરીને જે વાલ્મીકી સમાજના છોકરાઓ આગળ ભણવા ઈચ્છે છે પરંતુ તેમને પોતાના આર્થિક સ્તર એટલું ન હોવાથી એમને જે કાંઈ અડચણ થાય છે તો એમને એમના દ્વારા, કમિટી દ્વારા અને અમારા દ્વારા એમને વધારેમાં વધારે પ્રયાસ કરીને ભણતરનું એક લેવલ અમારા સમાજની અંદરમાં ઊંચું આવે એવા પણ અમારા પ્રયાસો છે. બીજું કે રાજકોટમાં વાલ્મીકી સમાજનો એક સારામાં સારો કોમ્યુનિટી હોલ બને, આધુનિક ઢબે, અને એમાં પોતાના સારા માટે પ્રસંગો કરી શકે એ પણ દિશામાં અમારા પ્રયત્નો છે. ટૂંકમાં રાજકોટ વાલ્મીકી સમાજની જે જે અપેક્ષાઓ મારી પાસે છે કે અમારા ચૂંટાયા પછી અમારી ટીમ પાસે અપેક્ષાઓ છે કે અમે રાજકોટને કંઈક ને કંઈક સારું આપીશું, અમે રાજકોટ વાલ્મીકી સમાજને પહેલાં કરતાં કંઈ સારો બનાવીશું, થોડું ઊંચું એમનું આર્થિક સ્તર કે સામાજિક સ્તર કે રાજકીય સ્તર લાવીશું, એવી અમારી પાસે જે સમાજની અપેક્ષા છે એ અપેક્ષા પૂર્ણ કરવા માટે અમે તનતોડ મહેનત કરીશું. અને સમાજે જે વિશ્વાસથી અમને આ ચૂંટ્યા છે અને આટલી જંગી બહુમતીથી અમને ચૂંટેલા છે તો એ સમાજનો વિશ્વાસ કાયમ રહે એવા અમે કાર્યો સદાય કરવા માટે તત્પર રહીશું.